નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ના ગણિત વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 બ્લુ પ્રિન્ટ મુજબ જે તમને પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો આપણે અભ્યાસ આ વિડીયોની અંદર કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના જે દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પેપરના વિડીયો પ્લસ પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 7ના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના બ્લુ પ્રિન્ટ આધારિત પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જોઈએ પ્રશ્ન 1 અ, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 4. તો અહીં ખાલી જગ્યાની તમને ગણતરી સાથે અહીં જવાબ આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ છે ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની અહીં માહિતી આપેલ છે. પ્રશ્ન 1 બી, નીચે આપેલા દાખલા ગણો, 4માંથી કોઈપણ 3, જેમના ગુણ 6. તો તેમની પણ ગણતરી આપેલ છે, અહીં તમે જે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન 2 એ, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો, તેમના ગુણ 4. ત્યાર પછી પ્રશ્ન 2 બી, નીચે આપેલા દાખલા ગણો, 3માંથી કોઈપણ 2, જેમના ગુણ 6. તેમને પણ ગણતરી સાથે અહીં આપેલ છે. પ્રશ્ન 3 એ, માગ્યા મુજબ કરો, જેમના ગુણ 4. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે પ્રશ્ન 3 બી, કિંમત શોધો, જેમના ગુણ 6. અહીં કિંમત શોધી અને તેમનો જવાબ સાથે અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. અહીં નંબર 3 આપેલ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે પ્રશ્ન 4 એ, જોડકા જોડો, જેમના ગુણ 4. નંબર 1, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આધાર ગુણ્યા ઊંચાઈ. નંબર 2, ત્રિકોણનું ક્ષેત્રફળ 1/2 ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ. નંબર 3, વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આરનો સ્ક્વેર. નંબર 4, વર્તુળનો પરિઘ 2 પાઈ આર. પ્રશ્ન 4 બી, ઉકેલ શોધો, 3માંથી કોઈપણ 2, જેમના ગુણ 6. તો અહીં નંબર 1 આપેલી છે, તેમની ગણતરી સાથે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ છે નંબર 2ની પણ ગણતરી અહીં તમને આપેલ છે. ત્યારબાદ નંબર 3ની પણ ગણતરી આપેલ છે. ત્યારબાદ પ્રશ્ન 5 એ, એક વાક્યમાં જવાબ આપો, જેમના ગુણ 4.
ગણતરી સાથે અહીં જવાબ આપેલ છે. પ્રશ્ન 5 બી, સાદુરૂપ આપો અને કિંમત શોધો. 4માંથી 3, જેમના ગુણ 6. તેમની પણ બંને રીત આપેલી છે. રીત નંબર 1 છે અને અહીં રીત નંબર 2. ત્યારબાદ નંબર 2, નંબર 3, ત્યારબાદ નંબર 4. પ્રશ્ન 6 એ ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 4. જે ખાલી જગ્યામાં ગણતરી સાથે અહીં તમને જવાબ આપેલા છે, જે તમે જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન 6 બી, સાદુરૂપ આપો. 4માંથી કોઈ પણ 3, જેમના ગુણ 6. તેમની પણ ગણતરી સાથે અહીં જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ નંબર 3, નંબર 4 અને પ્રશ્ન 7, માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ 10. માગ્યા મુજબ તમને અહીં જવાબ આ રીતના તમારે આપવાના છે. અહીં જે તમને આપી અને એટલે કે દર્શાવીને બતાવેલ છે. ત્યારબાદ નંબર 4, નંબર 5, ત્યારબાદ નંબર 6, નંબર 7 અને નંબર 8. ત્યાર પછી પ્રશ્ન 8 એ, જોડકા જોડો, જેમના ગુણ 4. તો એ તેમનો જવાબ આવશે નંબર 2 સાથે, બી તેમનો નંબર 3 સાથે, સી નંબર 4 સાથે અને ડી તેમનો નંબર 1 સાથે. પ્રશ્ન 8 બી, માગ્યા મુજબ જવાબ લખો. 4માંથી કોઈ પણ 3, જેમના ગુણ 6. તો અહીં તમને ગણતરી સાથે અહીં આપેલ છે, જે જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2, ત્યારબાદ નંબર 3 અને નંબર 4. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.